સુરતમાં ફરી એકવાર અસામાજિક તત્વો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. આરોપી સજ્જુ કોઠારીના ગેરકાયદેસર બાંધકામ ઉપર મનપાનું બુલડોઝર ફરી ગયું છે. સુરત શહેરમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરતા આરોપીઓ સામે સુરત પોલીસ વધુ સખત બની છે. ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા તત્વો વિરુદ્ધ કાર્યવાહી કરીને તેમને પાસા હેઠળ લેવાની કાર્યવાહી સુરત પોલીસ કરી રહી છે. તો સાથે જ અપરાધીઓએ ઊભા કરેલા ગેરકાયદેસર બાંધકામોને તોડી પાડવામાં આવ્યા છે. તેમના બાંધકામો ઉપર દાદાનું બુલડોઝર ફેરવી દેવાયું છે. ત્યારે સુરત શહેરમાં ફરી એકવાર અસામાજિક તત્વો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. મળતી માહિતી મુજબ સુરત શહેરમાં ફરી એકવાર અસામાજિક તત્વોના ગેરકાયદેસર બાંધકામ ઉપર દાદાનું બુલડોઝર ફર્યું છે. સુરતમાં કુખ્યાત સજ્જુ કોઠારી ઘણા ગુનાઓમાં તેના વિરુદ્ધ ફરિયાદો નોંધવામાં આવી છે. સજ્જુ કોઠારીએ ગેરકાયદેસર બાંધકામ કરેલું હતું, ત્યારે આરોપી સજ્જુ કોઠારીના ગેરકાયદેસર બાંધકામ ઉપર મનપાનું બુલડોઝર ફેરવી દેવાયું હતું. જે કાર્યવાહીમાં મનપા અને પોલીસનો કાફલો હાજર હતો. આરોપી સજ્જુ કોઠારીના બાંધકામ ઉપર તંત્રના હથોડા લાગ્યા હતા.
જી સર, કઈ પ્રકારની આજે કાર્યવાહી ચાલી રહી છે, કયા વિસ્તારમાં?
જી, સુરત શહેરના અઠવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સુરત શહેર પોલીસ અને સુરત મહાનગરપાલિકા દ્વારા ડિમોલેશનની કામગીરી કરવામાં આવી રહી છે, જેમાં ઝોન 4 સાહેબ શ્રી વિજયસિંહ ગુર્જર તથા ધનગર સાહેબ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર છે, જેઓ હાજર છે તથા તેમની પૂરી ટીમ સાથે હાજર છે. સદર ઘટનામાં જે રોડ પર એન્ક્રોચમેન્ટ કરીને કેટલાક ઇસમો દ્વારા જુદી જુદી રીતે ભાડું ઉઘરાવવામાં આવતું હતું અને પોતાના આર્થિક સોર્સ ઊભા કરેલા હતા, જે પોલીસ અને એસએમસીના ધ્યાને આવતા જે લોકોને વારંવાર સૂચનાઓ આપેલી અને ત્યારબાદ ખાલી કરવા જણાવેલ, પરંતુ ખાલી ન કરતા આજે પોલીસે બળ પ્રયોગ કરી અને તમામ જગ્યા પર જે એન્ક્રોચમેન્ટ હતું તે દૂર કરવાની કાર્યવાહી ચાલી રહેલ છે.